એ હાથ પગ હારા ધો, તારે હમણાં નિશાળે જવાનું છે.
હા, પાણી બહુ ટાઢું છે ને મને બહુ ટાઢ આવે.
લ્યો બોલ, હવે આવડા છોકરાને કે મને ટાઈટ હોય. હવે આવડા છોકરા તો નાય ધોઈને નિશાળે વહી જાય. સરખા ધો. અને ઓલો મેહુલિયો ક્યાં ગયો છે?
એ હમણાં આવશે, પતંગ સગાવા ગયો બહાર.
હાથ પાડ, હાથ પાડીને ઘીરે હોય તો હાથ પાડતો હાલ.
હા, આયો.
આયો? એ તું ક્યાં ગયો તો અત્યાર સુધી?
નિશાળના લુગિયા પહેરવા ગયો છું.
ઓહો, આ શેન તો ભીડ.
બાપુ, 10 રૂપિયા પણ ભાગ લેવો.
હે, 10 રૂપિયા તારે લેવો છે?
હા.
માજા ભણતા તો છે નહીં, 10 રૂપિયા આપો ભાગ લેવો. હાલો, ગયો ગયો ભાગ લઈને આવજો, નિશાળનો ટાઈમ થઈ જશે. અને ઉભો રે, આને 5નો ભાગ લઈ દીજે.
યા હાય કાઢિયા.
અરે પણ ભણવાનું મોડું થઈ ગયું છે, મારે કરવું શું સાહેબ? મારે નહીં તો સારું.
વાઈરસ વાળું કુતરું હાલ ભાગી જઈ.
અરે કાઢિયા, તો લાવડિયો તાને બેઠો છે.
ભાઈ મેવલિયા, લાવલિયા મોઢું વાયરસ થઈ ગયું છે. હાલ ગાય ગા ઘરે જઈને મારા મામાને કી આવી. હાલ મારા બાપને. લાવલિયા મોઢું આવું કા થઈ ગયું? ઓય, લાવલિયાનું મોઢું કેવું થઈ ગયું તને ખબર છે? એન મોઢા ઉપર વાયરસ જેવું મોઢું થઈ ગયું છે. એ સામે મળે ને તો આપણે એને પાય ન જતો હો. હો, આપણે ઘરે વહી જઈએ ગાય ઘા. હાલ હાલ.
કાઢિયા, આ કેમ લોવે છે?
એટલે હું થયું હમલા?
મને બેંકો રાહુલે બેડું કેટલું લોહી નીકળે.
હવે આને વાયરસ થાય છે લાવલિયા જેમ.
હવે એક કામ કરી, હું બાપુ કે વે.
હાલ ગાય ઘા.
એટલે આ છોકરા કઈ વારના દુકાને ભાગ લેવા ગયા, હજી આયા નહીં. આ ક્યારે આવશે? એક વાર ગામમાં વાયરસ વાળા કૂતરા રખડે છે, પણ આ છોકરાને એવી કાંઈ ખબર ન પડે. એટલે કાં એટલા બધા બે આપો છો?
મામા, ઓલો લાહુલિયો રહ્યો ને એ ટકુન કરડી ગયો.
હાલ બટકું ભરી ગયો?
હા.
આ લોહી કેટલું બધું નીકળવા માંડ્યું.
તમને નથી ભર્યું ને?
ના.
જો હું હે ને જોતો આવું, એ ક્યાં કણે છે?
આપણી ઓલી પાઘડી છે ને એના બેસો તો.
હા તો તમે આ ના રહી ગયો, બારા નો નીકળતા હો. આ કી બાજુ હશે? લાય હે ને આમ જવા દે. એટલે ટકુ, હે ટકુ, એટલે આમ જો આને તો ઓલું હે ને વાયરસ નો થઈ જાય તો સારું. બટકું ભરી ગયો છે, આને અડાય નહીં હો. લાય હે ને ઓલા ધીરે જઈને ડોક્ટરને ફોન કરી દો. ઓહો, આ વાયરસ વાળા કૂતરા તો ઘાણી કરી નાખી. લાય ડોક્ટર સાહેબને ફોન કરી દઉં કે ઓલા ટકુને છે ને કૂતરું કરડી ગયું, તમે જલ્દી આવો. હાલો, હા ડોક્ટર સાહેબ, એ જલ્દી આવો, અમારા ગામમાં ઓલા ટકુને વાયરસ વાળું કૂતરું કરડી ગયું. હા, એ તમે ગાયક આવી ગયો. આ કૂતરાનું નક્કી કંઈક કરવું જ પડશે.